બગીચાની જગ્યાએ શાક માર્કેટ બનાવવા તંત્રના નિર્ણય સામે જનતા આક્રોશ રેશ્વોએ સુંદરકાંતના પાઠ કરી નોંધાવ્યો અનોખો વિરોધ અંકલેશ્વર જે માં બગીચાની જગ્યાએ શોર્ટ માર્કેટ બનાવવાના તંત્રના નિર્ણય સામે જના આક્રોશ રેશ્વએ સુંદરકાંડના પાઠ કરી નોંધાવ્યો અનોખો વિરોધ ઔદ્યોગિક નગરી અંકલેશ્વર આ જે આઈડીસીની વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા લેવાયેલા એક વિવાદાસ્પદ નિર્ણયને પગલે સ્થાનિક રેશોમાં ભારે અસંતોષની લાગણી જન્મી છે જીઆઈડીસી પ્રશાસન દ્વારા સીઓપી ટુ હેઠળ હરિયાણા બગીચા માટે ફાળવવામાં આવેલ જગ્યા પર હવે શાક માર્કેટ બનાવવાનું આયોજન કરવામાં આવતા રહીશો રોષે ભરાયા છે સ્થાનિકોનું માનવું છે કે રહેણાંક વિસ્તારમાં બગીચોએ પર્યાવરણની જાળવણી અને લોકોના સ્વાસ્થ્ય માટે અનિવાર્ય છે પરંતુ તેના સ્થાને શાક માર્કેટ બનવાથી ગંદકી અને ટ્રાફિકની સમસ્યા સર્જાશે આ આક્રમક વિરોધને વાચા આપવા માટે સ્થાનિકોએ કોઈપણ પ્રકારના હંગામા વગર અત્યંત શાંતિપૂર્ણ અને ભક્તિમય માર્ગ પસંદ કર્યો હતો રવિવારના રોજ મોટી સંખ્યામાં વડીલો મહિલાઓ અને બાળકોએ બગીચાના એકઠા થઈને સદબુદ્ધિ મળે અને લેવાયેલા બગીચાના હતો રહીશોએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો તંત્ર દ્વારા નિર્ણય પરત નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધિયા આંદોલન વધુ તેજ બનાવવામાં આવશે હાલ તો આનોખા વિરોધ સમગ્ર જિલ્લામાં ચર્ચા જગાવી છે રિપોર્ટ રવિ સૈય અંકલેશ્વર હાઉસિંગેશ્વર નતુલભાઈ માકડિયા પ્રમુખ આજે અમને બહુ ખુશીનો આનંદ થાય છે કે સીઓપી બેમાં સુંદરકાંડનું આયોજન કર્યું છે એ પણ અમને એઆઈ અને નોટિફાઈડના સહકારથી કારણ કે એ લોકોએ શાક માર્કેટ કરવા આવ્યો એટલે અમારે સુંદરકાંડ કરવાનો થયો ના જગ્યાને પવિત્ર કરવાની થઈ એટલે અમારું એક જ વસ્તુ કહેવાની છે વિકાસને વિકાસનો ગાંડો ન કરતા ને ખોટો સહયોગનો સહયોગ લેવો પડે એવું ન થાય એટલા માટે આ સીઓપી બેને ગાર્ડન તરીકે વિકસાવે ના આજુબાજુના રહેણાંકવાળાને ગાર્ડનનો ઉપયોગ કરી શકે બાળકો રમી શકે અને બહેનો અહીંયા ભજન કરી શકે યોગા કરી શકે એના માટે આ ગાર્ડન છે આ ગાર્ડનની કિંમત ઓલરેડી જીઆઈડીસી વસૂલી ચૂકી છે એટલે એને હેતુ ફેર ન કરો ના ગાર્ડનને ગાર્ડન લેવા દો ના આજે અહીંયા સુંદરકાંડનો ભવ્ય પ્રોગ્રામ કરેલ છે અને હજારોની પબ્લિક આવેલી છે